તો નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. તમારા બધાનો પ્રેમ, ભાવ અને સપોર્ટથી આજે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર 51,000 સબસ્ક્રાઈબર ફોલોવર થયા છે. યુટ્યુબની અંદર આપણે 27,000 ફોલોવર થયા છે અને ફેસબુકની અંદર આપણે 35,000 ફોલોવર થયા છે. આ બધી જો ઓડિયન્સ આવી હોય ને તો તમારા બધાના વીડિયો તમે શેર કરો છો, લાઇક કરો છો અને જે જે તમારા ફ્રેન્ડ સર્કલમાં મારો વીડિયો મેકલો છો ને તેના લીધે છે. તો આજે મને એવો વિચાર આવ્યો કે હું જે સ્કૂલમાં ભણ્યો છું મારા ગામની અંદર, તે સ્કૂલમાં બાળકોને હું નાસ્તો કરાવું. આજે આપણે સેવ ખમણ એ પણ અંદર સવાણુંની બધી વસ્તુ નાખીને બનાવવાના છે. આખી રેસીપી તમને બતાવવાનો છું. સાથે અમારા ચાર પાંચ મિત્રો અમારી સાથે આ બધા કાર્ય કરીએ ને એની અંદર સપોર્ટ કરવા માટે આવ્યા છે. એટલે અમે બધા ભેગા થઈને અત્યારે છે. જો આ ખમણ આવી ગયા છે ગરમમાં ગરમ, 18 કિલો ખમણ આવી ગયા છે. હવે આપણે સેવ ખમણીની આખી બધી તૈયારી કરી એ તમને બતાવીએ. ચાલો ત્યારે શરૂઆત કરી દઈએ. તો પહેલાં ખમણને છે ને જો આ રીતે આપણે ભૂસો બનાવશું અને પછી એનો વઘાર નાખશું જો આ રીતે. અને એકદમ ખમણ જોવો તમે, ફર્સ્ટ ક્લાસ બનાવવા રહ્યા હો. તો અત્યારે આપણે જે ખમણ છે ને તેનું આ રીતે ભૂસું બની રહ્યું છે અને બધા મિત્રોનો સાથ છે. તો આજે આપણે સેવ ખમણ બનાવવાના છે, તેના માટે બધી વસ્તુ લઈ લીધી છે. આખી આ ખમણી છે ને આખી યુનિક પ્રકારની બનવાની છે, કેમ કે એની અંદર આપણે સવાણું નાખવાનું. જો આ સવાણું છે, આ 5 કિલો સવાણું લીધેલું છે, સાથે 1 કિલો 300 ગ્રામ આ શેડિયા મરચાં છે. જો આ આવું કટિંગ કરી નાખ્યું છે. 700 ગ્રામ કોથમરી લીધેલી છે, 2 કિલો ડૂટી ફૂટી લીધેલી છે, 1 કિલો સેવ છે, આ જાડી સેવ છે, અને બાકી એ બધો વઘારનો મસાલો અહીં કમ્પ્લીટ છે. અને હવે આપણે વઘાર કરીને તમને બતાવીએ તો એ રીતે હું આ સેવ ખમણી બનાવું છું ને મિત્રો, તમારે ઘરે પણ આ વસ્તુ તમે બનાવી શકો. હું આ 300 વ્યક્તિઓ માટે બનાવું છું, તમે તમારા ઘરે એ પ્રમાણે માપ સાઈઝથી બનાવવાનું, બરોબર? તો ચાલો આપણે શરૂ કરીએ સેવ ખમણી બનાવવાની. તો આપણે તવી મેકી દીધી છે અને અંદર આપણે તેલ નાખી દઈએ, સિંગ તેલ. તો હવે આપણે ખમણનો, સેવ ખમણીનો વઘાર કરવા જઈ રહ્યા છીએ. હવે આપણું તેલ આવી ગયું છે એટલે હું આની અંદર નાખી દઉં છું 300 ગ્રામ રાઈ. રાઈ બધી આપણે ફોડી નાખવાની છે એમાં. રાઈ ફૂટી જાય એટલે સૂકા મરચાં, તમાલપત્ર, ત્યારબાદ આખું જીરું.
હવે અંદર આપણે હિંગ નાખી દઈએ. હવે આવી ગયા મીઠો લીમડો. આપણા મરચાં. હવે આપણે એને સાંતળવા દેવાના છે 5થી 10 મિનિટ. જોઈ શકો છો, આપણા જે મરચાં છે ને એકદમ એકદમ પોચા થઈ ગયા છે, એટલે કેવી તો 60% પાકી ગયા છે. પછી આપણે પાણી ઉમેરશું અંદર અને ખાંડ નાખશું. તો હવે આપણે અંદર ખાંડ ઉમેરી. ખાંડ છે આપણે 3 કિલો લીધેલી છે. અને પાણી ઉમેરી. હવે પાણી આપણે 7 લીટર ઉમેરવાનું છે. હવે જે આપણો વઘાર છે ને એ કમ્પ્લીટ થઈ રહ્યો છે, એમ જોઈ શકો છો. આપણે ખાંડ નાખી દીધી, ખાંડ સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે તમને બતાવીએ આગળ. તો આપણો વઘાર એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ ઉકાળો આવી રહ્યો છે. અને હવે આપણે અહીં બાજુમાં આપણે ખમણને જો ઓલું રાખ્યું જ છે, અને ત્યારબાદ હવે આપણે ચવાણું ને બધું ભેગું કરી દઈશું. વઘાર હમણાં નાખીને તમને બતાવીએ. વઘાર કમ્પ્લીટ છે, હવે આપણે વઘાર નાખીએ.
હવે આપણે એની અંદર આ સવાણું ભેગું કરવાનું, નાખવાનું છે. સવાણું નાખી દેવી ને પછી તેને મિક્સ કરવાનું છે. આ સવાણું આ રીતની તમે જો ટેસ્ટ કરતા હો ને ખમણી, તો મને જણાવજો. તો આ રીતે છે ને એને મિક્સ કરવાનું છે. આ રીતે તવે તો તમારે મારવાનું અને આ રીતે પાછું માથે બધું સવાણું મિક્સ થઈ જાય અને ખમણ કોઈ કોરું રહ્યું હોય એને પણ આવી જાય. જો, એકદમ ભીનું જ નીકળો. જો, તો આપણે જે બધું સેવ ખમણ આપણે બનાવ્યા છે, ઢૂંસું એકદમ મિક્સ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે નાખશું કોથમરી, તૂટી ફૂટી અને સેવ. આવી ગઈ કોથમરી, જે સેવ ખમણીનો એક આમ કહેવાય ને તો શણગાર કહેવાય. આ જાડી સેવ છે અને એકદમ ક્રન્ચી આવે, મજા આવે ખાવાની. અને હવે આપણે નાખી દેવી અંદર રજવાડી ડ્રાયફ્રૂટ, બાળકોની પ્રિય વસ્તુ તૂટી ફૂટી. દાડમ પણ નાખી શકાય, પણ મને તૂટી ફૂટી વધારે ભાવે એટલે હું તો પછી આ જ લાવ્યો છું. તો કમ્પ્લેટ છે આપણું આ બાળકોને જમાડવા માટેનું સ્પેશિયલ સેવ ખમણી. હવે આપણે ભગવાનને ધરી દઈએ અને પછી બાળકોને સીધા જમાડવા જઈએ. ગયો છે અને બધા મિત્રો જો ભરી રહ્યા છે અને અહીંયા હું અત્યારે બીજો ગાણ બનાવી રહ્યો છું. એ આપણે સ્પેશિયલ ભેળવી દીધો છે. હવે આની અંદર આપણે સેવ નાખી દઈએ એટલે આનું કામ પતી જાય. ફર્સ્ટ ક્લાસ આપણે સેવ ભેળવી દેવી છે. હવે સવાણું, તૂટી ફૂટી, કોથમરી આ બધી ભેળવી દીધી છે.
ભણો છું, એ બાળકોને મારે નાસ્તો કરાવવો છે. એટલે એમનો ફોન આવ્યો કે મારી ઈચ્છા આવી છે, એટલે તમે ક્યાંક વ્યવસ્થા કરજો એ રીતે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં. સરસ મજાના અલગ અલગ પ્રકારના વિડીયો બધા યુટ્યુબ ઉપર બનાવે છે, મૂકે છે. અને આપણા સમગ્ર શાળા પરિવાર વતી આપણે એમનો આભાર માનીએ કે એણે આપણને આ લાભ આપ્યો. અત્યાર સુધીના સમયમાં પહેલી વખત એવું બન્યું છે કે આપણો કોઈ વિદ્યાર્થી આપણા માટે આવી વ્યવસ્થા ગોઠવી હોય, બરાબર? એટલે આપણા અમારા સૌ શિક્ષકો વતી, તમારા સૌ વિદ્યાર્થીઓ, સમગ્ર શાળા પરિવાર વતી, ગોપાલ અને એમને મદદરૂપ થનાર એમના તમામ મિત્રો, બધાનો સમગ્ર શાળા પરિવાર વતી આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હા, ચાલો. હા.
એ ડસ્ટબિન આ બાજુ મૂકેલી છે, એમાં નાખી દેજો. ત્યાં ત્યાં કચરો નહીં તો તમારે દોડ ઉપડાય વાળા ખાસ. આ બાજુ એ.
આ વિડીયો બનાવવાનો માત્ર એક જ હેતુ છે કે જે લોકોએ આ સ્કૂલની અંદર ભણ્યા હોય કે કોઈ પણ સ્કૂલની અંદર બાળપણ વિતાવ્યું હોય તે તેમને સ્કૂલ યાદ આવે તો એકવાર આંટો જરૂર મારજો. અને હું ખૂબ ખૂબ આભારી રહ્યો છું અહીંના અમારા શિક્ષક સ્ટાફ આખાનો, અને જે લોકોએ મને આ વ્યવસ્થા કરી દીધી તે બદલ શ્રી ઉત્તર બુનિયાદી વિદ્યાલયનો ખૂબ ખૂબ આભાર.